ઇન્દ્રદેવ, ઇન્દ્રાણી ને વિષ્ણુ ભગવાન, લક્ષ્મીમાન, શંકર ભગવાન બધા જોવા આવ્યા હતા. જગદંબા. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. ઠીક ઠીક. હે તો અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે, તો 10 વાગી ગયા છે અને નાહી ધોઈ લીધું, પણ સારું માથું ને એવું બધું ઓળવ્યું નથી. સવારને એવું ખોઈ ગઈ હતી હું ફરીથી, કેમ કે મને મજા નહોતી. અને અત્યારે ઉઠી અને કામ આવ્યું હોય ને તો કામ ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. અલ્કેશ પણ કરાવવા લાગે છે મને. આજે બીજો દિવસ છે પેકિંગનો, હે ને? તો અહીંયા જો વિસલો હું લાવ્યો વિસલા, આવો કંઈક લાઈટ દેખાડતો ખરો, આવો લઈ આવ્યો વિસલો. કેમ પડે આમાં નથી દેખાતું? નથી દેખાતું લે, આમાં લાઈટ થાય છે પણ એ વીડિયો નથી દેખાતું વિસલા. વિસલો આ બાજુ સામેની સાઈડ બેઠો હોય એટલે વિસલો ન દેખાય. તો ખબર નહીં અત્યારે કેમ મારી મજા હરખી રહેતી નહોતી, નથી નહીં અલ્કેશ. તો એવું કંઈક થાય છે, શરદી ને માથું ને એવું થયા રાખે એટલે સુઈ ગઈ હતી. તો ઘરનું કામકાજ થઈ ગયું હતું, પણ આ પેકિંગનું કામ લાવે ને તો આવો બધો કચરો થઈ જાય ઘરમાં, એને તો થોડું ઘણું થાય, તો કાંઈ નહીં. હવે અડધું કામ થઈ ગયું છે અને આટલા પેકિંગ કરવાના બાકી છે. કેટલા 200 ને થોડાક બાકી છે અને આ થોડાક બાકી અને આ થોડાક થઈ ગયા છે.
400.
તો આજે 500 જ પેકિંગ કરવાના છે, 400 બાકી
400 બાકી. આ એક લાઈનમાં બે
ન હોય, 5 લાઈનો હતી આમાં,
પાંચ લાઈન.
તો 200 બાકી છે.
તમારે?
તમારે થઈ ગયું?
હજી એક નથી આ.
એવું ન હોય, ખોટો હે
જોઈ લો કેટલા થયા.
વિસલો, ખોટું ખોટું બોલે મારી આગળ. એ પેકિંગ કરે છે એટલે અહીંયા નથી આવતા, નહીં તો આવી જાય નહીં. તો બે ભાઈ અને મમ્મી ત્રણ પેકિંગ કરે, આમ બે જણ એની. તો એવું કંઈક હાલે પેકિંગનું કામ. આજ તો ઓછું છે, પણ આના કેટલા પૈસા આપે ખબર? આ 500 પેકિંગ કરે ને તો 50 રૂપિયા, 1000 પેકિંગ કરે ને તો 100 રૂપિયા નહીં હલકે. તો એવું કંઈક છે. પણ રજા એટલે બેઠા બેઠા આવું કામકાજ કરીએ, થોડું ઘણું થાય તો નહીં.
હમ.
રજા છે નહીં કંપની, પણ અમે રાખી હતી નવરતા હાલે ને એટલે. આ વાળ ક્યાંથી તો એવું કંઈ કહે ને, મળીએ થોડીક વાર રહીને. આજે છોટી પણ આવી નથી, છોટી નાવા આવી હતી મારી આગળ, નવડાવી દો એમ કરીને, અને આવી નથી આજે. વિસલો અને અભિયો બે આવ્યા હતા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા, એ શું કરો, અત્યારે વાગી ગયા છે 9:30 વાગ્યા છે અને 10 વાગે રમવા જવાનું છે. તો અમારા બાજુમાં નુકસા છે, રમવા જવાની છે, તૈયાર થઈ ગઈ છે અને આપણે પણ જોવા જવાના છે આજે. કેમ કે આજ કેટલા દી થઈ ગયા?
હા.
7 દી થઈ ગયા, પણ આપણે અહીંયા જ રહીએ ને અહીંયા નજીકમાં રમાય ને તો જોવા નથી જતા, એટલે આજે જવું છે નહીં. અભ્યા રોજ જાય કે નહીં? અભ્યા હવે કે તો ખરો.
રોજ.
હા, તો અભ્યા રોજ જાય, મજા આવે છે અભ્યા? હા, તો અભ્યો કે બહુ મજા આવે આંટી આવજો એમ કે, એટલે હું આવું હે ને. મજા ન આવી તો તારો વારો. હા, આવશે જ તે નહીં આવશે ને? હા, તો વાંધો નહીં. તો બધા તૈયાર થઈ ગયા અને અલ્કેશને નથી આવવાનું, મારે જવાનું હે અભ્યા ભેગું હે ને. લઈ જઈશ ને તાર ભેગું કે ન લઈ જાય? શરમ આવે તાર ભાઈ બંધ જોવે એટલે? હે, શરમ નથી આવતી ને?
ના,
તો વાંધો નહીં, નકર શરમ આવતી હોય તો ન આવું. હે, આવતી તો હોય છે તે તાર ભાઈ બંધ જોવે ને આ કોણ હારે એમ ન કે
મારા ભાઈબંધ આવતું જ નથી.
આવતો જ નથી. તો ક્યાં જાય છે તાર ભાઈ બંધ? ક્યાં જાય છે રમવા?
એ તો બીજા અત્યારે જવાનું છે.
બીજે જાય. અત્યારે જવાનું છે.
હા, પણ હજી વાગ્યા નથી 10. તોય જવાનું છે. પણ અત્યારે આરતી શરૂ થઈ પેલા થઈ ગયું. હવે આપણને ઢોલકા વગાડવા હાટું દઈ દેતા હતા.
એવું ઢોલકા વગાડવા દેતા હતા તમને?
આમ ના એમ જો.
એવું કે દે તો તમને મજા આવે એમ?
કોઈ દી નથી દેતા.
તો વિશાલને ને અભિયાન એમ ઓલું ઢોલ વગાડે ને દે તો સારું એવું કે, પણ અહીંયા દેતા નથી. નહીં, તમે વાત કરી હતી કે તમે કહેવાય ને કે મને આવડે હે, દો ને ઢોલકું વગાડવા એમ. હે, કહેવાય ન કહેવાય?
નથી દેતા.
નથી દેતા. હા, તો ના દે, કેમ કે તમને આવડે નો એમ કરીને ન દે. મોઢેથી ગાય હે ને, મોઢેથી ગાય હે ને.
હે ના, હવે ઓલું આવી ગયું ડીજે.
બીજે આવી ગયું તો કોપીરાઇટ આવે નહીં અલ્કેશ?
ચાર ડીજે આવ્યું, ચાર.
તો સ્લો કરીને મૂકી દઈશ અલ્કેશ, કોપીરાઇટ આવે. જોઈએ હવે થોડો ઘણો શૂટ કરવા મળે વિડીયો તો હું તમને બતાવીશ પડધરીની નવરાત્રિ, નકર નો શૂટ થાય તો ખબર નહીં, પણ કોશિશ કરું છું અત્યારે જોવાની તમારા માટે થઈને. હે ને અલ્કેશ? હે ને બોલો તો ખરા. અલ્કેશ કુવે છે પણ બોલતા નથી, થોડુંક મોઢું દેખાય તો
અંદર પહે પછી એને ઓલું કરે.
એવું હોય. સારું, કાંઈ વાંધો નહીં, બસ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે
આંટી જલ્દી જલ્દી.
લે પૈસા છે રમવા?
આંટી ચાલો.
મુરારે.
હે, ક્યાં
હા.
તું પ્લાસ્ટિક હે.
કપડા
ગબર એ હું ગરબા દેખે.
गरबा देखने चले। हाँ तो हाय की दो, हाय बोल दो इसमें। हाय हाय।
હાય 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 હાય.
तो हम हाय, हम गरबा देखने जा रहे हैं, चलो देखने के लिए।
ચલો
हाँ हाँ ચલો ચલો।
આ ચલો ચાલો. એ નહીં.
છોકરીઓ આવી છે, બાકી કોઈ આવ્યું નથી ની. અહીંયા તૈયાર થઈને આટલી છોકરીઓ આવી, હજી આવી નથી કોઈ ની. હા હવે થોડીક બેસી ગયા છે અભિયો, અને હવે થોડી ઘણી છોકરીઓ તે આવી ગઈ છે ની. વિશાલ આવી ગઈ છે ને? પાછળનો કેમેરો કરવો હોય ને તો આમ રખાય, આમ દેખાય જો, આમ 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 હલાવાય નહીં પણ.
આવ્યો મીતુ.
આવી ગઈ છે ને હવે આરતીની તૈયારી થાય છે. કોઈ વધારે માણસો નથી પણ હવે આવશે. થઈ ગઈ તૈયારી. એનો રસ આવશે. મસ્ત તૈયારી કરીને એવું તૈયાર થઈ ગયા છે. તમને હું બતાવું, થોડી વારમાં આવી જશે. અહીંયા જોવા વાળા પણ જાજા બધા છે.
તો ફ્રેન્ડ્સ, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે થઈ ગયો છે બીજો દિવસ. તો હાજે આપણે નોરતા જોવા ગયા છે, તેમાં જોઈએ છે આગળ તમે આજ વિડીયોમાં. તો સરસ મજાના વિડીયો છે. મને મજા નહોતી ને તોય પણ તમારા માટે થઈને મેં જો બ્લોગ શૂટ કરવા માટે ગઈ હતી, કેમ કે મારા યુટ્યુબ ફેમિલીને પણ પડધરીની શેરીઓના ગરબા દેખાડ દઉં એવું વિચારીને હું ગઈ હતી. અને આજે મને હરખી મજા નથી એટલે હરખું બોલાતો પણ નથી. તો સરસ મજાનો વિડીયો છે, તમને પણ મજા આવી છે ને મને પણ બહુ તાવ આવતો હતો ને તોય હું બેઠી અહીંયા, કેમ કે સરસ મજાના મા જગદંબે ગરબે રમવા આવ્યા હતા. અને સ્વર્ગમાંથી શું કહેવાય ઇન્દ્રદેવ, ઇન્દ્રાણી ને વિષ્ણુ ભગવાન, લક્ષ્મીમાન, શંકર ભગવાન બધા જોવા આવ્યા હતા મા જગદંબાને ગરબે રમતા. તો મસ્ત એવી મજા આવી. તમને મજા આવી કે નહીં કમેન્ટ કરીને કહેજો. તો આજનો બ્લોગ કંઈક આવો રહ્યો. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. તો ફ્રેન્ડ્સ, બહુ મહેનત કરીને બ્લોગ બનાવ્યો છે, તો તમે પૂરેપૂરો જોજો. કાંઈ નહીં.